આપણું વિશ્વ રહસ્યોથી ભરેલું છે, જેમાં Kalyug, દ્વાપર, સતયુગ, ત્રેતાયુગ એટલે કે એક યુગના અંત પછી બીજા યુગની શરૂઆત થાય છે. શાસ્ત્રોમાં પણ કળિયુગના અંતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં કળિયુગના અંતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં ઘણી વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભગવાન નારાયણે પોતે નારદને કહ્યું છે કે કળિયુગમાં એક એવો સમય આવશે જ્યારે બધા પુરુષો સ્ત્રીઓની આધીન રહીને જીવશે. પાપ સર્વત્ર પ્રવર્તશે. માણસ સાત્વિક જીવનને બદલે તામસિક જીવન જીવશે. તેમજ કળિયુગના પાંચ હજાર વર્ષ પછી ગંગા નદી સુકાઈ જશે અને ફરી વૈકુંઠ ધામમાં પાછી આવશે. જ્યારે કળિયુગના દસ હજાર વર્ષ વીતી જશે ત્યારે બધા દેવી દેવતાઓ પૃથ્વી છોડીને પોતાના ધામમાં પરત ફરશે. લોકો પૂજા, ઉપવાસ અને તમામ ધાર્મિક પ્રવૃત્તિઓ કરવાનું બંધ કરી દેશે અને એક સમય એવો આવશે જ્યારે જમીનમાં અન્ન ઉત્પન્ન થવાનું બંધ થઈ જશે. તો એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કળિયુગમાં ધરતી ઉજ્જડ બની જશે, તેથી ખેડૂતો ખેતી કરી શકશે નહીં અને જો અનાજનું ઉત્પાદન નહીં થાય તો લોકો ભૂખે મરી જશે. કળિયુગના અંતમાં પૃથ્વી પાણીમાં ડૂબી જશે. આ સિવાય આ યુગનો અંત લાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં kalkiavatar ધરતી પર લેશે અને ત્યારબાદ આ યુગનો અંત આવશે.